શું ચાલુ?
આન પર વાહન વાળા થોડું બહુ.
હા
ચાલુ છે ને?
હા સરસ.
ઉભો રહી ગયો. હા.
હાલો નમસ્કાર મિત્રો, અમે આજે જઈ રહ્યા છીએ અમારા મસ્તરામધારા ઝાંઝમેર, જ્યાં રામકથાનું સરસ મજાનું આયોજન ચાલે છે અને આજે લગભગ ચારમો દિવસ છે. તો આ રસ્તાની અંદર અમારે ઝાંઝમેરથી એક કિલોમીટર દૂર અહીંયા સરસ મજાનું આ સપ્તાહ સાંભળવા જતા હોય એ યાત્રાળુઓને પાણી, શરબત અને લચ્છી એવું બધું પાવાનો એક અહીંયા એક પરબ ઊભું કરેલ છે. તો મિત્રો જોઈ રહેજો, આ સરસ મજાની સેવા છે. આ સપ્તાહ સાંભળવા જતા લોકો માટે આ ઉનાળાના દિવસોમાં એમ કહેવાય કે અહીંયા પાણીનું પરબ માંડેલું છે અને આ એમ કહેવાય કે અલગારી યુવા સંગઠન ઝાંઝમેર એ એક સંગઠન છે, એ મિત્ર મંડળે અહીંયા પાણીનું પરબ ઊભું કરેલું છે અને દર વર્ષે ઊભું કરે છે, મને ખ્યાલ છે ચૈત્ર મહિનાની અંદર. હાલો મિત્રો, સરસ મજાનું આ પરબ છે. તો આ અલગારી યુવા સંગઠન એટલે કે મળી અલગારી યુવા સંગઠનના મિત્રોને. હાલો મિત્રો નમસ્કાર. તો આ અલગારી યુવા સંગઠન મિત્ર મંડળ છે અને અહીંયા દર વર્ષે પાણીનું પરબ એ એનું સંચાલન કરે છે. ટ્રેક્ટરમાં પાણી લાવીને આખો દિવસ એમ કહેવાય કે કથા સાંભળવા જતા યાત્રાળુઓને પાણી પાય છે. તો ભાઈઓ, તમારા નામ શું છે? તમારું નામ શું છે?
મારું નામ છે નાનજીભાઈ.
આ નાનજીભાઈ છે. પછી તમારું નામ વડીલ?
મારું નામ છે પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. તમે?
જીવનભાઈ.
જીવનભાઈ. તો આ તમે કેટલા વર્ષથી આ એમ કહેવાય કે પાણીનું પરબ ચલાવો છો?
અમે પંદર વર્ષ હાકી છે.
આ પંદર વર્ષથી પાણીનું પરબ મને ખ્યાલ છે. એમ તો હું અહીંયા ઘણીવાર મસ્તરામ ધારાએ દર્શન કરવા જતો હોય ત્યારે આ પાણી અહીંયા પરબે ઘણીવાર પાણી પીધેલું છે. તો આ સેવાની ભાવના તમને કઈ રીતે તમારા એમ કહેવાય કે આમ વિચારમાં જાગી?
આજથી વર્ષો પહેલાં અમે બધા મિત્રો મકાઈ તોડવાનું એવું કામ કરવા જતા હતા, તો અમને સપ્તાહ આવે એટલે એવો વિચાર આવ્યો કે આપણે પાણીનું પરબ બનાવીએ. એટલે અહીંયા નહોતું, ઝાંઝમેર ગામની અંદર હતું, બે ત્રણ ગોળા મૂકેલા હતા અને નામે દર વર્ષે પરબ બનાવતા. પછી અમને ખ્યાલ આવ્યો ત્યાં તો ગામ છે એટલે પાણી મળી રહેશે, એટલે અમે અહીંયા વચ્ચે કે આ બાજુથી બે કિલોમીટર આમ થાય અને આ બાજુથી દોઢ કિલોમીટર જેવું થાય, તો આપણે વચગાળે બનાવીએ. તો અમે પછી અહીંયા પાણીનું પરબ શરૂ કર્યું.
ખૂબ ખૂબ તમારો આ કાર્ય છે એ આમ બિરદાવા જેવું છે અને એક આ સેવાનું કામ છે એ તમને ભગવાન ઝાઝો લાભ આપે. ધન્યવાદ.
કાં બાળ મિત્રો, શું કરો છો અહીંયા? ક્યાં ગયા તા? ત્યાં શું છે? કઈ સપ્તાહ? ભાગવત છે કે રામ પારાયણ છે? એમ સરસ લ્યો. હાલો મિત્રો, અહીંયા સરસ મજાનું પરબ છે. આ મસ્તરામ બાપુના ગેટની આગળ અમે પહોંચી ગયા છીએ. હાલો મિત્રો, તો અમારા એક મધુરના બાપુ મળી ગયા છે, ભગત છે અને ઓગેન્દ્ર છે. તો ક્યાં ગયા હતા ઓગેન્દ્રભાઈ?
મસ્ત ધારા
મસ્તરામ ધારા હું સપ્તાહ સાંભળવા ગયા હતા?
સપ્તાહ છે, સપ્તાહ
સરસ લ્યો, બહુ સારું આયોજન છે ને.
બહુ સારું છે.
હા, કાં દાદા સપ્તાહ સાંભળવા ગયા હતા?
હા,
એમ શેનો પ્રસંગ હતો આજ?
પ્રસંગ તો એમાં આલ્યા જ કરે વિભાગ નોખા નોખા, એમાં આપણે સમજીએ કરવાનું.
કયો હતો? રામ જન્મ થઈ ગયો?
હા.
એમ સરસ લ્યો. હાલો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ મસ્તરામ ધારા ધામ અને અહીંયા રામકથાનું આયોજન કરેલું છે અને આજે ચારમો દિવસ છે. બહુ સરસ મજાનું રામકથાનું આયોજન સુંદર મજાનું થઈ રહેલ છે અને ઘણા બધા માણસો કથા સાંભળવા માટે આવે છે. તો હમણાં તમને એનો નજારો બતાવીએ. હાલો મિત્રો, આ છે મસ્તરામ ધારાનું અન્ન ક્ષેત્ર એટલે કે આ ભોજનાલય. આ કથા સાંભળવા આવ્યા? એમ કયું ગામ? આ જુઓ મિત્રો, દેશી ભરત છે ગામડાનું, મસ્તરામ ધારા ધામ કથા. આ મિત્રો બાપુ જે તપ કરતા નહીં મેન જગ્યા છે, અહીંયા બેસી રહેતા. હાલો નમસ્કાર મિત્રો, આ અહીંયા મસ્તરામ બાપાએ ચૌદ વર્ષ સુધી ટાઢ તાપ તડકો કંઈ પણ જોયા વિના ચોમાસામાં પણ બાપુ અહીંયા જ ઉપર ધરતી નીચે આ ખુલ્લામાં બેસી રહેતા. વરસાદ હોય કે તડકો હોય કે ટાઢ હોય તો અહીંથી ખહતા નહીં. એમ ચૌદ વર્ષ બાપુએ તપ કર્યું હતું. એ મસ્તરામ બાપુની આ મેન જગ્યા છે, મેન સમાધિ છે. અને બાપુની જગ્યામાં બાપુ કૂતરાઓને બિસ્કીટ અને ગાંઠિયા બહુ નાખતા, એટલે અહીંયા એક કૂતરાનું પણ મૂર્તિ ઊભી કરેલી છે. તો આપ જુઓ, નમસ્કાર દાદા, તમારું નામ શું?
દાસભાઈ.
કયું ગામ તમારું?
ઝાંઝમેર.
હા, ઝાંઝમેર. તો તમે આ મસ્તરામ બાપુ અહીંયા હયાત હતા ત્યારના કાંઈ તમને સંસ્મરણો હોય તો તમે અમને વાત કરો.
બસ અમે તો સેવા બજાવીએ અને એટલા બારક વર્ષ એના બાપુ અહીંયા સેવા કરી, એક આસન ઉપર ભક્તિ કરી.
હમ અને બાપુ ટાઢમાન તડકામાન બહાર જ બેસી રહેતા, કોઈ ગોદડું ઓઢાડે તો એને ગોદડું પણ ઓઢાડવા ન દેતા આવું.
પછી હા, એ સાચું.
અને બાપુ હાચે હાચું કહી દેતા, એ તમને ખ્યાલ છે કે બાપુ ગમે તે આવ્યો હોય ને ગમે એના મનમાં જે કાંઈ વિચારો આવતા હોય રસ્તામાં અને જે હારા મોળા ખરાબ વિચારો હોય તો એ બાપુ તરત વર્તી જતા.
હા,
એ મારો જાત અનુભવ છે, પણ આજ હું તમારી પાસેથી પ્રશ્ન લઉં છું.
હા, સાચી વાત છે.
તો બાપુ અમને કહી દેતા કે તમે આવું આવું કહેતા હતા ને કેમ અહીંયા આવ્યા?
હા, સાચી વાત છે.
એટલે બાપુ વર્તી જતા. બાપુ તપસ્વી હતા અને મારો જાત અનુભવ છે, મેં ઘણીવાર બાપુની મુલાકાત લીધી હતી આજથી પચીસ વર્ષ પહેલાં.
લીધી, સાચી વાત છે.
તો ધન્યવાદ. હાલો મિત્રો, આ છે પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર અને અહીંયા મસ્તરામ બાપુએ પંચમુખી હનુમાનજી દાદાની આરાધના અર્ચના કરીને અહીંયા તપ કરેલું. આ છે મિત્રો યજ્ઞ કરવાનું સ્થળ બાપુની જગ્યામાં.
મને હેરાન કરો.
હાલો નમસ્કાર મિત્રો, અહીંના પૂજારી અમારે પ્રેમદાસ બાપુ છે મસ્તરામ ધારાની જગ્યામાં. તો બાપુ તમે કેટલા સમયથી અહીંયા છો?
જય મસ્તરામ પ્રભુ. હું અહીંયા પહેલાં હતો કોરોનામાં સાત આઠ મહિના, પાછો તબિયતના હિસાબે વયો ગયો હતો. હમણાં પાછો સાત આઠ મહિનાથી અહીં સેવા પૂજામાં છું. આ મસ્તરામ ધારા જગ્યા છે. અહીંયા ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં આ જગ્યા બિલકુલ હાવ જંગલ જ હતું, કંઈ હતું જ નહીં. અને આ છે પંચમુખી હનુમાનજી ગોરડિયા દાદા છે, એની ખાલી પાંચ મૂર્તિ જ હતી. અને પછી આ મસ્તરામ બાપા છે એ ફરતા ફરતા અહીંયા આવ્યા અને આ હનુમાન દાદાની આગળ એને ભજન કર્યું. બાર વર્ષ એક આસન ઉપર ભજન કર્યું અને પછી અહીંયા બાપાએ દેહ છોડ્યો. આ સામે બતાવી એ બાપાની સમાધિ છે. અને પછી ત્યાર પછી આ જગ્યા બધી જાગૃત થઈ છે. બાપાના ભજનથી આ બધી જગ્યા જાગૃત થઈ. પહેલાં તો ત્રીસ વર્ષ પહેલાં અહીં કોઈ રાત ન રોકાતું.
સાચું છે બાપુ, નમસ્કાર, ધન્યવાદ તમને.
જય જય મસ્તરામ. આ આપણે ઝાંઝમેર ગામને ભગત છે, બાપાના જૂના સેવક છે. અને બાપાને જ્યારે અહીંયા ફરતા ફરતા પૂંછડી આવ્યા ત્યારે બાપાએ એને પૂછેલું કોઈ એવી એકાંત શાંત જગ્યા ખરી? ત્યારે આ ભગતે એવું કીધેલું કે હા, અમારે દરિયા કિનારે એક ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજનું ખાલી મૂર્તિ છે ત્યાં અને જંગલ જ છે, ત્યાં તમે જો રહી શકો તો ત્યાં તમારું ભજન થઈ શકે એવું છે. તો આ ભગતને કીધેલું કે તો ચાલ મને બતાવ. પછી આ ભગત અહીંયા લાવેલા અને આ મસ્તરામ બાપાએ પછી અહીંયા બાર વર્ષ તપ કર્યું.
ત્યારે આ ખાલી મંદિર કે આ જગ્યા કોઈ વસ્તુ હતી નહીં. બાપા અહીંયા જ્યારે તપ કરવા બેઠા તે આ પંચમુખી ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજે એની કસોટી કરેલી. અહીંયા રાત્રે ઓટા પર સૂતા હોય તો ફેંકી દે એટલે દરિયામાં પડે, જાગે તો સવારે દરિયામાં હોય. અને એ રીતે ચારથી પાંચ ફેરો કર્યો. પછી બાપાએ દાદાને પ્રાર્થના કરી કે દાદા, હવે હું તમારા શરણે બેઠો છું, મને મારી નાખવો હોય તોય ભલે અને જીવાડવો હોય તોય ભલે, હવે તમારું શરણ મેં લીધું એટલે હવે તમારા શરણમાં જ રહીશ. ત્યારે ગોરડિયા દાદા એટલું કીધું તો મારા સામે નહીં, સામે પડખે મારા આસન લગાવે ત્યાં બેસી જા. પછી ત્યાં સમાધિ છે ત્યાં બાપાએ બાર વર્ષ તપ કર્યું અને ત્યાં દેહ છોડ્યો. અને ત્યાર પછી આ જગ્યા ડેવલપ થઈ અને અત્યારે બધું ડેવલપ વધતું જ જાય છે. અત્યારે રામજી મંદિરનું કામ એ ચાલે છે, લગભગ અંદાજે દોઢ કરોડને ખર્ચે બને છે.
ઓકે.
જય મસ્તરામ.
હાલો મિત્રો, અહીંયા પ્રસાદ અપાય છે. આ મસ્તરામ બાપુનો પ્રસાદ છે આ.
શેરડીનો રસ છે અને પ્રસાદમાં દરેક ભક્તોને શેરડીનો રસ પાવામાં આવે છે. જય.
હાલો મિત્રો, અહીં મસ્તરામ ધારા રસોડાની જગ્યા છે અને અહીંયા અનાજ સાફ કરવાનું કામ બહેનો દ્વારા ચાલી રહ્યું છે અને સામે આ શાક બકાલું પણ આવી ગયેલું છે. અહીંયા સપ્તાહ શરૂ છે.
ઓલા પણ ચા કોઈ જેવું.
પછી મને આપજો, હું કહી દઉં. હાલો નમસ્કાર મિત્રો, આ છે અમારે મસ્તરામ ધારા ધામમાં જે રસોડું ચાલી રહ્યું છે અત્યારે અને પહેલેથી જે યાત્રાળુઓને મહાપ્રસાદ કાયમને માટે ત્રણ ટાઈમ વેચવામાં આવતો હોય છે અહીંયા. અને એ આ રસોડાની જગ્યામાં અત્યારે પણ રસોઈ કામ શરૂ થઈ ગયેલું છે મિત્રો, તો હમણાં તમને બતાડીએ. હાલો મિત્રો, તો આ અમે સપ્તાહની જગ્યાએ આવી ગયા છીએ. અહીંયા સરસ મજાની સુંદર મજાની રામકથા વાંચવાનું ચાલુ થઈ રહ્યું છે. તો જુઓ, આખું સમિયાણો છે આ રામકથાનો અને હમણાં તમને બતાવીએ.
હાલો નમસ્કાર મિત્રો, અહીંયા ભોલુભાઈ શાસ્ત્રી દિહોરવાળા વક્તા છે અને અમારા મેથળાની અંદર વર્ષો પહેલા હરીશ બાપુ કથા રામ સપ્તાહ વાંચી ગયેલા, એના સુપુત્ર શ્રી ભોલુભાઈ શાસ્ત્રી દિહોરવાળા અહીંયા સપ્તાહ વાંચે છે અને બહુ જ મજા આવે એવું આયોજન કરેલું છે. મોટો જબર સમિયાણો છે, તો હમણાં તમને નજારો એનો બતાવીએ. તમે અમારા વિડીયોમાં લાગી રહેજો અને અમારો વિડીયો આ છેક સુધી જોતા રહેજો.
ભગવાન રામજી અયોધ્યામાં એક સાથે ચારસો પ્રગટ થયા. હવે ભગવાન રામજી પ્રગટ થયા પણ કઈ રીતે એનું વર્ણન કરતા જે સ્તુતિ લખાણી તે ભગવાનના રામ પ્રાગટ્યની સ્તુતિ જેને કહેવાય છે. સ્તુતિ લઈને ભગવાન સુંદર વર્ણન કરે છે કે માં એ કૌશલ્યાજી ભગવાનની સ્તુતિ કરતા કરતા કહે, જગાના પ્રભુ સુનાના ચરિત બહુ વિધિ કઈ કથા સુહાઈ માતુ જાઈ ગોરી કરહુતા દય. શ્રી રામ શ્રી રામ સુની વચન સુજાના રોદન હોય બાલક સુર ભૂપા ભૂપા યહ ચરિત ગાવઈ હરિ પદ પાવઈ તેન બલઈ ભવ કૂપા તેન બલઈ ભવ કૂપા. ત્યારે બે પદ સુર સાથે લે મન અવતાર વિભીષણે તનુ માયા ગુણ ગોપાલ. સિયાવર રામચંદ્ર કી, રઘુવીર રામચંદ્ર કી, પવન સુત હનુમાન કી. અયોધ્યા ગુરુ વશિષ્ઠ કહ ગયો કાલાય દ્વિજન સહિત દ્વારા એ ભગવાન રામજીનું પ્રાગટ્ય થયું. જનક રાજા દશરથજીએ આનંદ ઉલ્લાસ સાથે રામ જન્મ આખા અયોધ્યા નગરીમાં વધાવ્યો છે. આમ તો કથાનો નિયમ હોય કે માંડ માંડ કરીને ત્રીજે દિવસે સાંજે રામ જન્મ થાય. એટલે હવે આપણે ચાવડા સાહેબ કથા આપણા જગ્યાએ આવી ગઈ છે અને આવતીકાલથી એ ભગવાનની બાલ લીલા, કાલ બપોર પછી એ વિશ્વામિત્ર મુનિ મહારાજ આવે, રામ લક્ષ્મણજીને લઈ જાય, રામ લક્ષ્મણજી બધા મોટા મોટા અસુરને મારે, પમદી હવારે ભગવાન ધનુષ ભાંગે. એવું સુંદર સુંદર દિવ્ય કથા ચરિત્ર રાત આવતીકાલે સવારે નવ કલાકથી. હવે તો ઉત્સવનો માહોલ છે એટલે આનંદ કરશું અને જેવી બાપાના સમાધિ હતી જેવી આજ્ઞા થશે એવું બધું થતું જ હશે. તો આવો આજના કથા ચરિત્રને વિરામ આપતા ધૂન ગાય પેલા સન્માન લઈ લઉં. હા, અમારે રામચરિત માનસ અમરા બાપુનું ખૂબ એવું પ્રિય ગ્રંથ જે રામચરિત માનસ, માનસને એક એક ચોપાઈ એ આ પાળિયાદના ધામની અંદર એ એની ભૂમિમાં ધરબાયેલી છે. આવા પાળિયાદ ધામથી પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા તથા ભૈલુભાઈના
હાલો નમસ્કાર મિત્રો, આ મસ્તરામ ધારા રામકથાનું આયોજન રાખેલ છે ને સપ્તાહ ચાલુ છે. એનો આ વિડીયો તમને આખે આખો બતાવ્યો, તમે જોયો. તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.
કારણ કે આ.